કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યાની ફરિયાદ વચ્ચે આજે અડકાયા થયેલા એક આખલાએ રીતસરનો આતંક મચાયાની ઘટના બની છે. શહેરના અયોધ્યાપુરી વિસ્તારમાં આખલાએ 6થી 7 લોકોને અડફેટે લઈ ઈજા પહોંચાડી હતી. આ ઘટનામાં પીડબ્લ્યુડીના નિવૃત્ત કર્મચારી કરસન સવજી માળી, ઉંમર વર્ષ 67નું ગંભીર ઈજાઓને કારણે મૃત્યુ થયું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ અયોધ્યાપુરી વિસ્તારમાંથી પસાર થતા કરસનભાઈને આખલાએ અડફેટે લીધા હતા, જેમાં ગંભીર રીતે ઘવાતા તેમને પ્રથમ રાપર હોસ્પિટલ ખાતે સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે ગાંધીધામ ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જોકે ગાંધીધામ પહોંચે તે પહેલાં જ હતભાગીનું માર્ગમાં જ મૃત્યુ થયું હતું. આ સિવાય આખલાની અડફેટમાં આવેલા બાબુભાઈ ધરમસિંહ માળી તથા અન્ય 4થી 5 લોકોને પણ ઈજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર રાપર શહેરમાં છૂટક શાકભાજી વેચતા કાચિયાઓ, ખાણીપીણીના ધંધાર્થીઓ દ્વારા જાહેર માર્ગે કચરો અને હેઠવાડ ફેંકતા હોય છે. કચરો આરોગવા બિનવારસી ફરતા ઢોર વચ્ચે લડાઈ જામતી હોય છે, જેનો ભોગ નિર્દોષ લોકો બનતા હોય છે. આ વિશે નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાના પૂછતા તેમણે કહ્યું કે ઢોર પકડવાની કામગીરી ચાલી રહી છે. આજે સર્જાયેલી ઘટનામાં એક વ્યક્તિના મૃત્યુની ખબર મળતા તુરત જ પાલિકાની ટીમ રવાના કરી દેવાઈ હતી. તોફાની ચડેલા આખલાને પકડી ગૌશાળા ખાતે મોકલી દેવાયો છે. ઉલ્લેખનીય છે કે રાપરમાં સમયાંતરે રખડતા ઢોરને કારણે લોકોના જાનમાલની ઘટના બનતી રહે છે, ત્યારે સુધરાઈ દ્વારા રસ્તે ફરતા ઢોરને પકડી પાડી લોકોને સલામતી જળવાય તેવી કાર્યવાહી થવા માંગ ઉઠી છે.